સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL Sarsa, Satkaival Vidya Mandir Sarsa. હું સેવક મનોજભાઈ, ધોરણ 2, વિષય પર્યાવરણમાં પ્રકરણ નંબર 7, ટોપિક છે એનો જગ અને મગ વિશે બાળમિત્રો આપણે આજે અભ્યાસ કરીશું. દરેક વિદ્યાર્થીઓને મારા સતકેવલ સાહેબ ગુડ મોર્નિંગ. આપ સૌ વિદ્યાર્થી મિત્રો મજામાં હશો, આપના માતા પિતા પણ મજામાં હશે એવી હું આશા રાખું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધીમાં પ્રકરણ 6 સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે પ્રકરણ નંબર 7નો અભ્યાસ કરીશું, જગ અને મગ. તો સૌ વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી છે કે પોતે આખો વિડીયો સંપૂર્ણપણે શાંતિથી જોવે અને ગૃહ કાર્ય જે આપવામાં આવેલું છે, સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે, એ સુંદર અક્ષરે પર્યાવરણને નોટબુકમાં લખી અને તૈયાર કરવા માટે મારી નમ્ર વિનંતી છે. ચાલો બાળમિત્રો, હવે આપણે પાઠ વિશે સમજૂતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપેલું છે કે દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થ. વિદ્યાર્થી મિત્રો, તમને એવું થાય કે ભાઈ દ્રાવ્ય પદાર્થ એટલે શું, દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય? તો અહીંયા તમે જોશો તો એનું વ્યાખ્યા આપેલી છે કે અહીંયા દ્રાવ્ય એટલે શું? તો જે પદાર્થ પાણીમાં ઓગળી જાય તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે એટલું યાદ રાખવાનું છે કે જે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. ઉદાહરણ છે કે ભાઈ મીઠું, મીઠુંને પાણીમાં નાખતા ઓગળી જાય છે, ખાંડ, લીંબુ, ગોળ, સાકર વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા થયા દ્રાવ્ય પદાર્થના ઉદાહરણ. પરીક્ષામાં એ રીતે પણ પૂછાઈ શકાય કે દ્રાવ્ય પદાર્થ એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. તો ફરી એકવાર જોઈ લઈએ કે દ્રાવ્ય એટલે જે પદાર્થ પાણીમાં ઓગળી જાય તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. એનું ઉદાહરણ છે મીઠું, ખાંડ, લીંબુ, ગોળ, સાકર. બીજું છે અદ્રાવ્ય પદાર્થ. તો દ્રાવ્ય પદાર્થથી ઉલટું છે, જે પેલું દ્રાવ્ય પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તો અદ્રાવ્ય પદાર્થ પાણીમાં ઓગળતો નથી, તેવા પદાર્થને અદ્રાવ્ય કહે છે. દાખલા તરીકે લાકડું, રેતી, કપચી, પથ્થર વગેરે. તો આ અદ્રાવ્ય પદાર્થ થયું. તો દ્રાવ્ય પદાર્થ એટલે શું સમજી ગયા ને?
કે દ્રાવ્ય પદાર્થ જે પાણીમાં ઓગળી જાય તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ અને જે પદાર્થ પાણીમાં ઓગળતો નથી તેવા પદાર્થને અદ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. બરાબર છે? તો આ બંનેના પ્રશ્નો થયા. આ વિશે તમારે સમજવાનું છે. હવે બાળમિત્રો, આપણે જોઈએ છીએ ભાઈ પાણીના ઉપયોગો. તો પાણીના ઉપયોગ આપ સૌ વિદ્યાર્થી મિત્રો જાણો છો કે પાણી એ કુદરતે આપેલી એક અમૂલ્ય સંપત્તિ છે. જો પાણી આપણને એક દિવસ પણ ન મળે તો પાણી વગર આપણે કેટલું વેઠવું પડે છે તેનો આપણે સમજીએ છીએ કે પાણી જો મળે તો આપણે એનો બેફામ ઉપયોગ કરી શકીએ છીએ અને એક દિવસ પાણી ન મળે તો આપણે પાણી વગર કંટાળી જઈએ છીએ. તો પાણીના ઉપયોગો, પાણીનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે, પાણીનો ઉપયોગ ક્યાં થાય છે, કેવી રીતે થાય છે એ વિશે આપણે જોઈશું. તો પાણી સૌપ્રથમ તો પાણી પીવામાં અને રસોઈમાં ઉપયોગી છે. બાળમિત્રો, પાણી પીવામાં એટલે પાણી પીધા વગર આપણે એક કલાક પણ રહી શકતા નથી. આમ તો દર એક કલાક એક ગ્લાસ પાણી પીવું જોઈએ અને આપણા શરીરમાં દિવસમાં 4થી 5 લીટર પાણી આપણા શરીરમાં પ્રવેશવું જોઈએ એવું વિજ્ઞાન કહે છે. તો પાણી પીવામાં અને રસોઈમાં ઉપયોગી છે. ખાસ કરીને રસોઈમાં, કોઈ પણ રસોઈ એવી નહીં હોય કે જ્યાં પાણી વગર રસોઈ બની શકતી હોય, એમાં પાણીની જરૂર પડે છે. તો પાણી પીવામાં અને રસોઈમાં ઉપયોગી છે. આ ઉપરાંત પાણી કપડાં ધોવામાં, વાસણ માંજવામાં, ઘરની સફાઈમાં તથા ખેતીમાં અને ઉદ્યોગોમાં ઉપયોગી છે. એટલે કે પાણી વગર કપડાં ધોઈ શકાતા નથી, બરાબર, વાસણ ધોઈ શકાતા નથી, ઘરની સફાઈમાં, કચરા પોતું કરવામાં પણ પાણીની જરૂર પડે છે. એ ઉપરાંત ખેતીમાં અને ઉદ્યોગોમાં ઉપયોગી છે. ખેતીમાં પાણી ન હોય તો આપણે ખેતી કરી શકતા નથી અને મોટા ઉદ્યોગોમાં, ફેક્ટરીમાં પણ પાણીની જરૂર પડે છે. પાણી એ ઘર વપરાશમાં ઉપયોગી છે. માલની હેરફેરમાં, બીજના ફેલાવામાં તથા જળમાર્ગની મુસાફરીમાં પાણી ઉપયોગી છે. પાણી જીવન ટકાવી રાખવા ઉપયોગી છે. મિત્રો, પાણી હશે તો જ આપણું જીવન છે એ નક્કી છે, બરાબર? એટલે પાણીને આપણે સાચવી રાખવું એ પણ ખૂબ જ જરૂરી છે. પાણી આપણી અમૂલ્ય સંપત્તિ છે, બરાબર? પાણી જીવનનું અમૃત છે, અમૃત સમાન એને પાણીને માનવામાં આવે છે. એટલે જ આપણે કહીએ છીએ કે જળ એ જ જીવન છે. જો જળ છે તો જ આપણે જીવન સારી રીતે જીવી શકીશું. પાણી બચાવો અને પાણી આપણને બચાવશે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાણી બચાવો, પાણી આપણને બચાવશે. જો આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરીશું તો આપણને જ્યારે પણ જરૂર હશે ત્યારે પાણી મળી રહેશે. પરંતુ જો પાણીનો બેફામ ઉપયોગ કરવામાં આવે, પાણીનો સંગ્રહ કરવામાં ન આવે તો પાણી આપણને જરૂરિયાતના સમયે મળી શકતું નથી. ખાસ કરીને ખેતીવાડીમાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ચોમાસામાં જે વરસાદ પડે છે એ વરસાદનું પાણી નકામું વહી જાય છે. તો નકામું વહી જાય એને રોકવા માટે, એ પાણીને આપણે રોકવા માટે એનો જળ સંગ્રહ કરવામાં આવે છે. એટલે કે તમે જોતા હશો કે તમારા ગામની અંદર પણ નાના મોટા તળાવો હશે. તળાવ એટલા માટે આપણે બાંધવામાં આવે છે, એને ખોદીને એટલા માટે બાંધવામાં આવે છે કે ચોમાસામાં જે વરસાદનું પાણી પડે છે એ વરસાદનું પાણી નકામું વહી જાય એની જગ્યાએ તળાવની અંદર જો સંગ્રહ કરવામાં આવે તો જ્યારે પણ આપણે ખેતીવાડીમાં પાણીનો કસર હોય અને એટલે પાણીની જરૂરિયાત હોય તો તળાવમાંથી આપણે મશીન દ્વારા પાણી મૂકીને આપણા પાક સુધી પહોંચાડી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પાણીના ઉપયોગો થયા. પાણી વિશે તમે ઘણું જ બધું જાણો છો કે પાણી વગર આપણી કંઈ પણ પ્રવૃત્તિ શક્ય છે નહીં. તો સમય અંતર મુજબ આપણે પાણીનો સંગ્રહ કરી રાખવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું આગળ કે ભાઈ દ્રાવ્ય પદાર્થ એટલે શું, બરાબર? તો જે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તેને દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. તો આ આકૃતિ છે, એટલે કે આ કાચનો પ્યાલો છે અને આની અંદર આપણે પાણી ભરેલું રાખીએ અને આ એમાં ખાંડ, જો ખાંડ નાખવામાં આવે અને થોડા સમય પછી તમે જોજો તો ખાંડ એ પાણીમાં રૂપાંતર થઈ જશે. એટલે કે ખાંડ પાણીમાં સમાઈ જશે, એટલે કે આપણને ખબર પણ નહીં પડે કે ભાઈ આમાં ખાંડ નાખી છે કે નથી નાખી. આ આકૃતિ તમે આ રીતના આ પ્રવૃત્તિ પણ તમે ઘરે કરી શકો છો કે ભાઈ આ કાચનો એક પ્યાલો લેવાનો, એની અંદર પાણી રાખવાનું અને પછી એક ચમચી અડધી ચમચી ભરી અને તમે ખાંડ નાખી અને થોડીવાર પછી એનું નિરીક્ષણ કરી અને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એવી આ બીજી એક આકૃતિ છે. બીજી એક આકૃતિ એવી છે કે આ મીઠું છે, તો મીઠું પણ એ રીતે પાણીમાં સમાઈ જાય છે, બરાબર? પાણીમાં પણ મીઠું ઓગળી જાય છે. આપણે આગળ જોયું તેમ કે દ્રાવ્ય પદાર્થ, જે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તેને દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે એ દ્રાવ્ય પદાર્થો પણ, આ મીઠું પણ એ પાણીમાં ઓગળી જાય છે, તેના વિશેની આકૃતિ છે. આ પ્રવૃત્તિ તમે ઘરે કરી શકો છો. કશી પણ વસ્તુ બજારમાંથી લેવા જવી પડે તેવી નથી. એ કાચનો પ્યાલો લેવાનો, પાણી આપણા ઘરે હોય, ચમચી પણ હોય અને આ પ્રવૃત્તિ તમે સારી રીતે કરી શકો, બરાબર છે? આ પણ એના જેવી બીજી પ્રવૃત્તિ આપેલી છે, બરાબર છે? હવે આપણે આગળ જોઈએ તો કે જોડકા જોડો. આપણે આગળ જોયું તેમ કે ભાઈ યોગ્ય પ્રવૃત્તિ સાથે આપણે જોડકા જોડવાના છે. આપણે આગળ શીખ્યા કે હવે દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ, બરાબર છે. તો અહીંયા દ્રાવ્ય પદાર્થ અ આપેલું છે, અ અને બ, એના જવાબ બની સામે આપેલા છે. આ દ્રાવ્ય, અદ્રાવ્ય, પછી શરબત અને પાણી. તો દ્રાવ્ય પદાર્થ, તો આ ચારમાંથી પાણીમાં જે ઓગળી જાય તેને દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. તો પીવા માટે લીંબુ, રેતી અને મીઠું, આ ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી આ દ્રાવ્ય પદાર્થ એટલે કે મીઠું એના સાથેનો સંબંધ થશે. દ્રાવ્ય, તો આ મીઠું શું છે? પાણીમાં ઓગળી જાય છે. તો અહીંયા જવાબમાં તમારે લખવાનો છે મીઠું. પછી અદ્રાવ્ય પદાર્થ, તો અદ્રાવ્ય પદાર્થમાં આવશે અહીંયા રેતી. તો આ રેતી છે અદ્રાવ્ય પદાર્થ છે, એ પાણીમાં ઓગળી જતું નથી, ઓગળી જતી નથી, એટલે રેતી લખીશું. પછી શરબત, તો શરબત બનાવવા માટે આપણે શાની જરૂર પડશે? તો કે ભાઈ લીંબુ. તો આ લીંબુ આ શરબત બનાવવા માટે, એટલે શરબત અહીંયા લીંબુમાં, અહીંયા લીંબુ જવાબ આવશે. પછી છે પાણી, તો પાણી આપણે શાના માટે ઉપયોગ કરીએ છીએ? પીવા માટે. તો વિદ્યાર્થીઓને સૂચના કે આ પ્રમાણે આપેલા જવાબ અહીંયા તમારે જવાબ લખવાના છે કે ભાઈ દ્રાવ્ય, તો એની અંદર શું લખવાનું? મીઠું. હું તમને એક ઉદાહરણ સહિત સમજાવું. આ રીતે તમારે અંદર જવાબ લખવાનો છે કે ભાઈ મીઠું, બરાબર છે. પછી અદ્રાવ્ય પદાર્થ, તો એમાં આવશે રેતી. તો આ રીતે જવાબ તમારે શોધી અને આપેલા ખાનામાં તમારે જવાબ લખવાના છે. આગળ જોઈએ કે મને ઓળખી કાઢો. તમારે આખું વાક્ય વાંચવાનું છે અને પછી એના વિશે આપણે લખવાનું છે કે મને ઓળખી કાઢો. તો એક છે કે હું પાણીમાં ઓગળી જાઉં છું, હું પાણીમાં ઓગળી જાઉં છું એવું છે. તો હું પાણીમાં ઓગળી જાઉં છું, તો કઈ વસ્તુ પાણીમાં ઓગળી જાય છે? તો તમે જોયું કે ભાઈ મીઠું છે, મોરસ છે, ગોળ છે વગેરે પાણીમાં ઓગળી જાય છે. તો અહીંયા તમને જે જવાબ પસંદ છે એ જવાબ તમે અહીંયા લખી શકો. પછી હું પાણીમાં નથી ઓગળતું, બરાબર છે. તો હું પાણીમાં નથી ઓગળતું એ અદ્રવ્ય પદાર્થ થયા. તો પાણીમાં નથી ઓગળતા તો રેતી, કપચી, પથ્થર, લાકડું વગેરે, બરાબર. હું શરબત બનાવવા ઉપયોગી છું, તો હું શરબત બનાવવા ઉપયોગી છું તો અહીંયા આવશે લીંબુ. પછી હું વિટામિન આપું છું, તો વિટામિન કોણ આપે? લીંબુ આપે. તો અહીંયા આપણે લીંબુ તમારે લખવાનું છે. પછી હું પાણીને દૂર દૂર સુધી પહોંચાડું છું, હું પાણીને દૂર દૂર સુધી પહોંચાડું. એ પાણીને દૂર સુધી કોણ પહોંચાડે? તો કે નહેર દ્વારા. આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ છે કે આપણે ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી છે અને નર્મદા નદીમાંથી છેક નહેર દ્વારા આપણે ગુજરાતના કચ્છ જિલ્લાઓ સુધી પાણી પહોંચાડવામાં આવ્યું છે, એ આપ સૌ જાણતા હશો. તો નહેર દ્વારા પાણીને દૂર સુધી પહોંચાડવામાં આવે છે. તો આ પણ મને ઓળખી કાઢો એ પ્રશ્ન વાંચી અને એને સામે જવાબો તમારે લખીને તૈયાર કરવાના છે. ત્યાર પછી આપણે જોઈએ કે ભાઈ પાણીના સ્ત્રોત. તો પાણીના સ્ત્રોત, મુખ્ય પાણીના સ્ત્રોત કયા? તો કે પાણીના સ્ત્રોત, મુખ્ય સ્ત્રોત છે વરસાદ. જો વરસાદ પડે તો જ બાળમિત્રો પાણી આવશે, બરાબર? મુખ્ય સ્ત્રોત છે પાણીનો વરસાદ. પછી તળાવમાંથી પાણી મળે, સરોવરમાંથી મળે, દરિયામાંથી મળે, ઝરણામાંથી મળે, કૂવામાંથી મળે, હેન્ડપંપમાંથી મળે. હેન્ડપંપ એટલે આપણે એને હલાવીએ અને નીચે પાણી આવે, બરાબર? તો આ બધી જગ્યા છે એ પાણીના સ્ત્રોત છે. આમાંથી મુખ્ય પાણીનો મુખ્ય સ્ત્રોત છે તે જે છે વરસાદ. વરસાદ હશે તો જ આ બધી જગ્યાઓમાં પાણી આવશે અને આ દરેક જગ્યામાં પાણી આવશે તો જ આપણે એનો ઉપયોગ કરી શકીશું. હવે જ્યાંથી પાણી મળી આવે છે તેના પર ગોળ કરો. તો અહીંયા આ તમને બધા ચોરસ બોક્સમાં એના નામ આપેલા છે. આ નામનો અભ્યાસ કરી અને આપણે શોધી કાઢવાના છે કે ભાઈ પાણી જ્યાંથી મળી આવે છે ત્યાં. આપણે જોયું કે પાણી ક્યાંથી મળે છે, તો પાણી વરસાદ સ્વરૂપે મળે, બરાબર? કૂવામાંથી મળે, પછી કે એનો ટ્યુબવેલ, કૂવામાંથી, ઝરણામાંથી પાણી મળે, તળાવમાંથી પાણી મળે. તો આ વગેરેનો આપણે અભ્યાસ કર્યા બાદ પાણી આપણને જ્યાંથી મળે છે એના વિશે આપણે અહીંયા ઉપર તમારે ગોળ કરવાનું છે. તો એક વસ્તુ જોઈએ આપણે, તો કે અહીંયા તમે જુઓ તો કે ઝરણું, હા તો ઝરણું એ પાણી મળે અહીંયા, ઝરણાથી પાણી મળે, બરાબર? પછી આ બીજો છે કે જળધોધ, જળધોધ દ્વારા પણ આપણને પાણી મળે છે, બરાબર? પછી બીજું એવું છે કે ભાઈ દરિયો, આ દરિયો, આ દરિયા દ્વારા પણ આપણને પાણી મળે છે. પછી કૂવામાંથી પાણી મળે છે, તો આ કૂવો રહ્યો, બરાબર છે? પછી બીજું તળાવ, તળાવથી પણ પાણી આપણને ઉપયોગી છે, તળાવમાંથી પાણી મળે છે. પછી નદીમાંથી પાણી મળે છે, બરાબર છે? પછી અહીંયા છે ટ્યુબવેલ, તો આ ટ્યુબવેલ અહીંયાથી પણ ઉપયોગ થાય છે, બરાબર? અહીંયા બાળમિત્રો આ બે જગ્યામાં અહીંયા તમારે ન, આ ન છે અને એની નીચે તમારે દી લખવાનું છે, એટલે કે નદી, નદીમાંથી પાણી મળે છે. અને અહીંયા ટ્યુબવેલ, તો અહીંયા આવશે લ, તો આ ટ્યુબવેલ અહીંયા લ જોઈન કરીશું, એટલે કે ટ્યુબવેલ, ટ્યુબવેલ એટલે કે હેન્ડપંપ, હેન્ડપંપ ટ્યુબવેલનો મતલબ થાય છે હેન્ડપંપ દ્વારા પાતાળ કૂવામાંથી, પાતાળ કૂવા એનો અર્થ થાય છે પાતાળ કૂવા દ્વારા આપણને પાણી મળે છે. અને આ નદી અહીંયા પણ તમારે જોઈન કરવાનું છે, તો નદી સ્વરૂપે પણ આપણને પાણી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં આપણે ગોળ રાઉન્ડ કર્યા છે એ આ 1, 2, 3, 4, 5, 6 અને 7, તો આ દરેકના નામ તમારે આપેલા અહીંયા નીચે જવાબમાં, અહીંયા જવાબમાં લખવાના છે. અહીંયા જે તમે આ ગોળ બધા રાઉન્ડ કર્યા છે એમાંથી શોધી શોધી અને આપણે અહીંયા તમારે નીચે આપેલા જવાબમાં લખવાના છે. બરાબર છે? તો આ રીતે એનો કે જ્યાંથી પાણી મળી આવે છે તેના પર ગોળ કરો તો આ બધી જગ્યાએથી આપણને પાણી પ્રાપ્ત થાય છે. પરંતુ સૌ પ્રથમ તો આપણને પાણી વરસાદ સ્વરૂપે જ મળે છે. એટલે ફરી એકવાર કહું છું કે દરેક વિદ્યાર્થીઓ કે પાણીનો મુખ્ય સ્ત્રોત છે વરસાદ અને પાણી એ કુદરતી સંપત્તિ છે. તો આ રીતે આપણે એનો અભ્યાસ કર્યો. હવે બાળમિત્રો, અહીંયા તમને પ્રશ્નો આપેલા છે કે પ્રશ્નોના જવાબ લખો. આ પ્રશ્નોના જવાબ આપણે જોવાના છે. ભાઈ, નદીનું પાણી કેવું હોય છે? તમને આવું પૂછવામાં આવે કે ભાઈ નદીનું પાણી કેવું હોય, તો આનો જવાબ એવો આવે કે ભાઈ નદીનું પાણી વહેતું હોય. તમે બધાએ નદી જોઈ છે, નદીમાં પાણી હોય એનો પ્રવાહ વહેતો હોય, એ પાણી સ્થિર હોય નહીં. એટલે કે નદીનું પાણી વહેતું અને મીઠું પીવા લાયક હોય છે. અહીંયા જવાબમાં તમે લખી શકો કે ભાઈ નદીનું પાણી વહેતું એટલે કે સતત એનો પ્રવાહ વહ્યા કરતો હોય છે. તો નદીનું પાણી વહેતું, મીઠું અને પીવા લાયક હોય છે. પછી તળાવનું પાણી કેવું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારા દરેક ગામની અંદર તળાવ છે. આ તળાવમાં તમે અંદર તમારે પડવાનું નથી, પરંતુ એનું તળાવ તમારા મમ્મી પપ્પા સાથે જાઓ, કોઈ વખત ક્યાંક ફરવા ગયા હોય તો એનું બારીકાઈથી એટલે કે ઝીણવટપૂર્વક તમે નિરીક્ષણ કરી શકો છો. તો આ તળાવનું પાણી કેવું હોય છે? તો તળાવનું પાણી બંધિયાર હોય છે. બંધિયાર એટલે કે પાણી સ્થિર હોય છે. પછી પાણીના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે? તો અગાઉ જોયું તેમ તો પાણીના પ્રાપ્તિ સ્થાનો કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો, પાણીના પ્રાપ્તિ સ્થાનોમાં વરસાદ, નદી, તળાવ, કૂવો, વાવ, સરોવર, દરિયો વગેરે આ પાણીના પ્રાપ્તિ સ્થાનો થયા. પછી કે દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય? તો દ્રાવ્ય પદાર્થ તો આપણે અગાઉ શીખી ગયા કે ભાઈ દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય છે? તો કે જે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. ખાલી એટલું લખવાનું છે. પછી નીચેનો બીજો પ્રશ્ન કે ભાઈ દ્રાવ્ય પદાર્થ કયા કયા છે? બરાબર, ખાલી ઉપર શું પૂછે કે દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે તેને દ્રાવ્ય પદાર્થ કહે છે. અને દ્રાવ્ય પદાર્થ કયા કયા છે? તો મીઠું, મીઠું છે, ખાંડ છે, સાકર છે, ગોળ વગેરે આ દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. તો બાળકો, અહીંયા તમે નદીનું પાણી કેવું હોય છે? તો તમારે સરસ અક્ષરે નોટમાં લખવાનું છે કે નદીનું પાણી વહેતું અને, આ રીતે આપણે જોઈએ જવાબ, નદીનું પાણી વહેતું અને મીઠું પીવાલાયક હોય છે. બરાબર, મીઠું પીવાલાયક હોય છે. આ રીતે તમે એને સરસ અક્ષરોમાં તમારે નોટબુકમાં લખવાનું છે. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નના જવાબ તમારે સરસ અક્ષરે નોટબુકમાં લખી અને તૈયાર કરવાના છે. તો આ રીતે આપણે પાણી, નદીનું પાણી કેવું હોય છે, તળાવનું પાણી કેવું હોય છે, પાણીના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે, બરાબર, અને દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય, દ્રાવ્ય પદાર્થ કયા કયા છે, એના વિશે પણ આપણે અભ્યાસ કર્યો. બરાબર છે? હવે બરાબર, આ રીતે વિદ્યાર્થી મિત્રો દરેક પ્રકરણની અંદર આપણે જોયું કે ભાઈ આ પ્રકરણની અંદર આપણે જોયું કે ભાઈ દ્રાવ્ય પદાર્થ કયા કયા છે અને અદ્રાવ્ય પદાર્થ કયા કયા છે. બરાબર છે? પછી તો પરીક્ષાની અંદર કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકાય, તો આપણા વિડીયો સંપૂર્ણપણે જો જોયો હોય અને આપણને એ દરેક સ્વાધ્યાય પણ આપણે નોટબુકમાં લખ્યું હોય તો આગળના દિવસે આપણે ખૂબ જ વાંચી અને પછી આપણે કરી શકીએ છીએ. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન એવો પણ હોય કે ભાઈ અદ્રાવ્ય પદાર્થ કયા કયા છે? બરાબર? તો અદ્રાવ્ય પદાર્થમાં અદ્રાવ્યમાં પતરું છે, ખીલી છે, પથ્થર છે, કપચી છે, રેતી છે, આ બધા અદ્રાવ્ય પદાર્થમાં આવી શકે. પછી પાણીના કયા કયા ઉપયોગો છે એવો પ્રશ્ન હોય તો પાણી ક્યાં ક્યાં ઉપયોગી છે આપણને? તો પાણી પીવા માટે, કપડાં ધોવા માટે, રસોઈ કરવા માટે, ખેતી કરવા માટે, મકાન બનાવવા માટે વગેરેમાં ઉપયોગી છે. આ રીતે આપણે એના જવાબો લખી શકીએ છીએ. પછી આ રીતે આપણે આખા પ્રકરણની અંદરથી વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને તો દ્રાવ્ય પદાર્થ એટલે શું અને અદ્રાવ્ય પદાર્થ એટલે શું એના ઉદાહરણ આપી સમજાવો અને પાણીના ઉપયોગો, પાણી કઈ જગ્યાએ ઉપયોગી છે, પાણી કયા જગ્યાએ આપણને ઉપયોગી નીવડે છે, એના વિશે આપણે સમજવાનું હતું. તો દરેક વિદ્યાર્થીઓને મારા સતકેવલ સાહેબ કે આ સંપૂર્ણ આખો વિડીયો જોઈ અને તમે એને વધારે જ્ઞાન મેળવજો. સતકેવલ સાહેબ.